હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું હેનલ પટેલ Kanha Kitchenમાં તમારું સ્વાગત કરું છું. આપણે મેકડોનાલ્ડ્સ જઈને તો મેક પફ ખાતા જોઈએ છે, પણ એ જ મેક પફ આજે ઘરે બનાવીએ તો કેવું રહે? ચાલો બનાવીએ. તો મેકડોનાલ્ડ સ્ટાઈલ મેક પફ આજે આપણે ઘરે બનાવીશું. એટલો ક્રિસ્પી, એટલો ટેસ્ટી અને બાળકોને પણ તમે આ રીતે બનાવીને આપી શકો છો. તો મેક પફ બનાવવા માટે અહીંયા મેં અઢી કપ જેટલો મેંદો લીધેલો છે. આ પફ જનરલી મેંદામાંથી જ બનતા હોય છે. મેંદાની જગ્યાએ તમે ઘઉંનો ઉપયોગ કરી શકો છો, પણ મેંદામાં જે રિઝલ્ટ આવશે એ ઘઉંમાં નહીં આવે. મેંદો એડ કરી દઈશું, સ્વાદ પ્રમાણે મીઠું અને બે ચમચી તેલ એડ કરીને મિક્સ કરી લઈશું આ બધી જ વસ્તુને, અને થોડું થોડું પાણી એડ કરીને આપણે લોટને બાંધી લેવાનો છે. લોટને તેલ એડ કર્યા પછી સારી રીતે મસળવો ખૂબ જ જરૂરી છે. એકદમ સરસ રીતે મસળ્યા પછી થોડું થોડું પાણી એડ કરશું અને લોટને એકદમ સરસ એવો બાંધી લઈશું. લોટ વધારે પડતો કઠણ કે વધારે પડતો ઢીલો નથી રાખવાનો. બસ આપણે જે રોટલી કરતાં થોડું એવું કઠણ રાખીશું તો એકદમ સરસ એવા મેકપફ બનીને તૈયાર થઈ જશે. તો આ રીતે થોડું થોડું પાણી એડ કરતા જઈને એકદમ સ્મૂથ લોટ બાંધી લીધેલો છે. હવે આપણે લોટને રેસ્ટ આપીશું. તો અહીંયા હું વીસથી પચીસ મિનિટ લોટને સારી રીતે ઢાંકીને મૂકી દેવાનો છે. હવે એની ફિલિંગ બનાવવા માટે અડધી ચમચી જેટલું તેલ એડ કરીશું. એ પછી અહીંયા મેં ત્રણથી ત્રણ ચમચી જેટલા ગાજરના ટુકડા લીધેલા છે, છાલ કાઢીને એને એડ કરી દઈશું. મોટી ત્રણ ચમચી જેટલા કેપ્સિકમને કટ કરી લીધેલા છે, ઝીણા ઝીણા ચોપ કરીને એડ કરીશું. એ પછી અહીંયા થોડા એવા સ્વીટકોર્નને મેં અહીંયા બાફી લીધેલા છે, તો બાફેલા મકાઈના દાણા એડ કરીશું, જે બાળકોથી લઈને મોટા બધાના ફેવરિટ હોય છે. તો અહીંયા મેં સ્વીટકોર્ન મોટી ચાર ચમચી એડ કર્યા છે અને ત્રણ ચમચી જેટલા બાફેલા વટાણા, સ્વાદ પ્રમાણે મીઠું અને અડધી ચમચી જેટલો કાળા મરી પાવડર એડ કરીને મિક્સ કરી લઈશું. તો આ રીતે હાઈ ગેસની ફ્લેમ પર મિક્સ કરવાનું છે. જો તમે લો ગેસની ફ્લેમ કરશો તો આ બધા જ વેજીટેબલમાંથી પાણી છૂટવા લાગશે. અને હવે અહીંયા આપણે કેચઅપ એડ કરીશું. તો અહીંયા એક ચમચી રેડ ચીલી સોસ એડ કર્યો છે અને એક ચમચી કેચઅપ એડ કરીશું. અને અહીંયા મેં ઘરનું બનાવેલું ફ્રેશ પનીર લીધેલું છે. તમે માર્કેટનું, ઘરનું કોઈ પણ લઈ શકો છો. થોડા એવા પનીરના નાના નાના પીસીસ કરીને એડ કરી લઈશું. અડધી ચમચી જેટલા ચીલી ફ્લેક્સ. જો તમારા ઘરમાં બાળકો ખાવાના હોય આ પફ, તો તમે ચીલી ફ્લેક્સનું પ્રમાણ ઓછું કરી શકો છો. અને અડધી ચમચી જેટલું પિઝા સિઝનિંગ એડ કરીને મિક્સ કરી લઈશું. બધી જ વસ્તુ એકદમ સારી રીતે મિક્સ થઈ જાય તો તમે જોઈ શકો છો, એકદમ ઝટપટ બની જતી ટેસ્ટી વેજીટેબલથી ભરપૂર એવી ફિલિંગ આપણી તૈયાર થઈ ગઈ છે. હવે લોટને ચેક કરી લઈશું તો લોટ પણ એકદમ સરસ રીતે સેટ થઈ ગયો છે. લોટને લગભગ વીસથી પચીસ મિનિટ તો સેટ થવા જ દેવાનો છે. તમારી પાસે વધારે ટાઈમ હોય તો તમે પોણો કલાક, કલાક પણ લોટને રેસ્ટ આપી શકો છો. હવે લોટના મીડિયમ સાઇઝના આ રીતે લુવા કરી લેવાનો છે અને લોટ કોરો વગર જ આ રીતે વણવાની છે, તો એકદમ સરસ એવી વણાઈ જશે.
જો તમે લોટ પરફેક્ટ બાંધ્યો હશે ને તો મોટી અને પતલી રોટલી વણાઈને તૈયાર થઈ જશે. હવે સાઈડની કિનારી કટ કરીને વચ્ચે એક મોટો કટ લગાવી લઈશું અને કોઈ પણ એક સાઈડની અંદર આ રીતે એક મોટી ચમચી જેટલી ફિલિંગ આપણે એડ કરીશું, વધારે નથી ભરવાની. અને જેટલી પણ કિનારી છે બંને સાઈડની કિનારી પણ આ રીતે પાણી લગાવી લઈશું. પાણી લગાવીને જે આ એક સાઈડનો પ્લેન ભાગ હતો એને આ રીતે ઉપર મૂકીને સાઈડની કિનારીઓને બધી જ આંગળીની મદદથી ચિપકાવી દેવાની છે. આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, જો તમે સરસ રીતે નહીં ચિપકાવો, નહીં ચોટે તો તેલની અંદર ખુલી જશે અને એકદમ સરસ રીતે ચીપકી જાય. એ પછી આ રીતે ફોકની મદદથી બધી જ સાઈડમાં આ રીતે કટ કરી લઈશું, એટલે કે ડિઝાઇન પણ સરસ થઈ જશે અને જે મેક પફનો શેપ છે એ પણ આવી જશે. અને સાઈડની કિનારીને આપણે કટ કરી લઈશું, એક્સ્ટ્રા બધી જ કિનારીને કટ કરી દેવાની છે. તો તમે જોઈ શકો છો જે મેકડોનાલ્ડ્સમાં મળે છે એવા જ પફ બનીને તૈયાર થઈ ગયા છે. હવે મેં આ રીતે બધા જ અહીંયા મેક પફ તૈયાર કરી દીધેલા છે. તમે ઓવનની અંદર પણ આને બેક કરી શકો છો, પણ હું આજે ડીપ ફ્રાય કરી રહી છું તો આ રીતે એકદમ લો ગેસની ફ્લેમ પર જેટલા કડાઈમાં સમાય એટલા મેક પફ આપણે એડ કરી લઈશું. ઉપરથી આ રીતે થોડું થોડું ગરમ તેલ એડ કરીશું અને એને એકથી બે મિનિટ પછી પલટાવી લઈશું. લો ગેસની ફ્લેમ કરવાની છે, હાઈ ગેસની ફ્લેમ જરાય નથી કરવાની, નહીંતર બહારથી લાલ થઈ જશે અને અંદરથી કાચા રહેશે. તો એકદમ ક્રિસ્પી અને આ રીતે ગોલ્ડન કલર આવી જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ એવા મેક પફ તૈયાર છે. હું તમને આ પફને કટ કરીને પણ બતાવું છું કે કેટલા સરસ ટેમ્પરિંગ, ટેસ્ટી, ચટપટાના બનીને તૈયાર થઈ ગયા છે. તમારા બાળકો જો બહારનું ખાવાનું જીદ કરતા હોય તો ઘરે આ રીતે ઘરની સામગ્રીમાંથી તમે બનાવીને જરૂરથી એક વખત આપજો. એટલા સરસ અને ટેસ્ટી બનશે અને એટલા ક્રિસ્પી પણ બન્યા છે. ઉપરથી તમે આ રીતે કેચઅપ લગાવીને સર્વ પણ કરી શકો છો અને જો નાની મોટી પાર્ટી હોય ને તો પાર્ટી સ્નેક્સમાં પણ તમે બનાવીને આપી શકો છો. તો કેવી લાગી આજની મારી રેસીપી એ પણ જરૂરથી જણાવજો. Thank you for watching. મળીએ એક નવા વીડિયો સાથે.